તો જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો આપણે દિવસમાં અત્યારે દસ વાગી ગયા તો આમ જો વાતાવરણ કેવું છે. આપણે જય રાતે ઝીણા ઝીણા સાંટા આવતા હતા, અત્યારે દિવસે દસ વાગ્યા બંધ થયા અને આપણે વીડિયો ચાલુ કર્યો. વાતાવરણ જો આમ કંઈ ઘટે નહીં આમાં. હું બે દિવસથી જોઉં આ શું છે, પણ મને ખબર નથી પડતી. તમે જો આ શું આવ્યું, તમને પાસે કેમેરો લઈ જઈને દેખાડું. ચાલુ બે દિવસથી કન્ફ્યુઝ છું કે આ શું છે, પણ ખબર નથી પડતી. તમને ખબર હોય તો કમેન્ટ કરજો. પાછા ઝીણા ઝીણા સાંટા ચાલુ થઈ ગયા છે અને બે ત્રણ દીથી આપણે બ્લોગ વીડિયો નથી આવતા, કારણ કે બે ત્રણ દી એકવાર નાખવું એટલે કે એડજસ્ટ કરી લેજો, કારણ કે ટાઈમ નથી મળતો એટલે આપણે એ રીતે નથી નાખતા. બે ત્રણ દી એક બ્લોગ આવે છે આપણો. તો જો પવન એ બહુ છે એટલે હાલો એકવાર વાડી આપણે આંટો મારતા આવી. મસ્ત મજાના આપણે વાડીના લોકેશન ઉપર અત્યારે આવી ગયા છીએ અને તમે આપણે કૂવો જુઓ, પાણી કેટલું ભરાઈ ગયું. હજી તો અત્યારે આ કાલ રાતનો ને આજનો વરસાદ એ હજી ચોવીસ ચોવીસ કલાક જેવો હજી જાય એટલે હજી આ કૂવો હજી ફૂટક જેવો વધારે ભરાઈ જાય, ફૂટથી દોઢ ફૂટ જેવો. અને અત્યારે જો સાંટા ચાલુ થઈ ગયા છે બધું. જો વરસાદ અત્યારે ફૂલ આવે છે અને જો મગફળીમાં જો વરસાદ આવે, પાંદડા જો. આપણે મિત્રો મગફળીમાં ઈવરું એટલું વધારે, તમે જો આ ઈવરુનું આ બધું જો નુકસાન, જો આ ઈવરું કેટલા પાંદડા ખાઈ ગયા છે. આ રીતનું છે આપણે કંઈક મગફળીમાં નુકસાન, પણ હવે કંઈ એટલો બધો વાંધો નથી. પણ તો જો એકો એક જગ્યાએ આપણે પાંદડા બધાય ખાઈ ગયા છે ઈવરું જો. બાકી એકવાર મગફળીનો વ્યૂ ચેક કરી લો ફરતો. તમને ચાલુ વરસાદે જો હું વીડિયો ઉતારીને દેખાડું, કંઈ ઘટે નહીં વિડીયોમાં. બાકી આપણે વાડીએ અત્યારે આવ્યા હતા મરચાં વીણવા. જો મરચાં વીણવાનું સામે કામ ચાલુ છે. આપણા ઋતિકભાઈની ત્યાં મરચાં વીણે છે. જો અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે તો આપણે ક્યાંક સેફટી જગ્યાએ વહી જઈએ પલળવીને, એટલે કારણ કે હમણાંથી તો માંદા જ છીએ એટલે વધારે માંદા પડશું. હાલો પછી અહીંયા તમને જઈને હું મરચાં દેખાડું. અને જો આપણે આ ભાઈ આ ભાઈ કે મને બ્લોગમાં લઈ લો, તો આપણે આને બ્લોગમાં લઈ લીધો. જો આવી ગયો, હાલ તું બ્લોગમાં હાલ. અને આ જો આપણી વાડીને એકદમ ઓર્ગોનિક પોપૈયા જો હજી પાયકા નથી, આવડા આવડા થયા છે. એકદમ ઓર્ગોનિક, આમાં કંઈ ઘટે નહીં. આપણે આ મરચાં વીણું આવ્યા હતા પણ વરસાદ વધી ગયો એટલે જો આપણે આ બદામના નીચે ઊભા રહી ગયા એટલે આપણે પલરવી નહીં. હા, ઋતિકભાઈ જો સામે ઝૂંપડે ઊભા છે. અને તો એ જે બાપુજી જો જે વરસાદ આવે તો મરચાં જ વીણે, એ આવે હમણે. અને આપણે જો અહીંયા બદામ નીચે ઊભા રહી ગયા. હાલો તમને દેખાડું જેટલા મરચાં વીણા. જો અત્યારે આપણે ઝૂંપડામાં આવતા રહીએ, જો આ ઝૂંપડામાં મરચાં આપણે મૂક્યા હતા, જો આપણે એટલા મરચાં વીણા છે. અને હજી આપણે આ મરચાંનું વીણવાનું કામ ચાલુ છે, પણ વરસાદ આવે એટલે આપણે ઝૂંપડામાં આવતા રહીએ છીએ. જો અહીંયા ઋતિકભાઈ છે આ બાજુ, અહીંયા મરચાં છે. મરચાં મિત્રો ઘણા જાય પણ શું ભાવ જાય ખબર છે? ચારના ને પાંચના કિલો. એવું લાગે મરચાં ખોટા વાવી દીધા આપણે. મસ્ત મજાનો અત્યારે કલાકનો બ્રેક પડી ગયો તો વરસાદ આવી ગયો જોરદાર. અને અત્યારે જો સાંટા રહ્યા છે અને આપણે પાછો ચાલુ કર્યો, કારણ કે વરસાદનો આપણે પલરાય તો નહીં. મસ્તિકાનો વ્યૂ થઈ ગયો જોરદાર, કંઈ ઘટે નહીં આમાં. કપા જો એંગર જોરદાર વાતાવરણનો કપા છે એકદમ. આમ જો આમ કપાનો ખાલી આમ વ્યૂ ચેક કરો વાડીનો આમ. હજી તો સાંટા તો ઝીણા ઝીણા આવે જ છે, તો વ્યૂ હોય એકદમ જોરદાર. અને ખેડૂત ભાઈઓ, હું આ વીડિયો ઉપર સો લાખની એટલે સો લાખ ચાવડે સો અને ખેડૂત ભાઈઓ, હું આ વીડિયો ઉપર સો લાખનો ટાર્ગેટ રાખું અને ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા કરવાનો ટાર્ગેટ રાખું, તો ફટાફટ પૂરા કરાવી નાખજો. એટલે આવા નવા વીડિયો તમારે હાટા લાવતા રહીશું અમે. બાકી અમે તો વિડીયોનો અહીંયા જ પૂરો કર્યું, કારણ કે આપણે જવું મરચાં લઈને ઘરે. એટલે વિડીયોનો અહીંયા જ પૂરો કરશું, કે મળશું કે ફરી નવા વિડીયોમાં. અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં લગીને બાય બાય.